યાદમાં ગાવું છે, પણ ખાસ કેકેની હાજરી નથી એટલે એના માટે ગાવું છે. ત્યારે હો આભથી તૂટ્યો તારો હુનો ઘરનો સીમો ભારો, આભથી તૂટ્યો તારો હુનો ઘરનો સીમો ભારો, મારા ભગવાન શું ખોટ પડી લઈ લીધો ભાઈ મારો. આભથી તૂટ્યો તારો હુનો ઘરનો સીમો ભારો, આભથી તૂટ્યો તારો હુનો ઘરનો સીમો ભારો, મારા રોમને શું આભથી તૂટ્યો તારો હુનો ઘરનો સીમો ભારો, મારા ભગવાન શું ખોટ પડી લઈ લીધો ભાઈ મારો. આભથી તૂટ્યો તારો હુનો ઘરનો સીમો ભારો, આભથી તૂટ્યો તારો હુનો ઘરનો સીમો ભારો, મારા રોમને શું ખોટ પડી લઈ લીધો ભાઈ મારો.